તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો અત્યારે બપોરે vlog શરૂ કર્યો છે, કારણ કે થોડો કામકાજમાં હતા અને અત્યારે વહી ગઈ છે લાઇટ. તો હવે અમે લાઇટ વગરના બેઠા છીએ, ગરમીમાં પરસેવો વળ્યા કરશે, કારણ કે પંખો ચાલુ નથી થાય એમ કે બહારથી પવન આવે ને બપોર વસાળનો ટાઈમ છે એટલે પવન તો એટલો બધો હોય નહીં, તડકો જ હોય અને લાઇટ નથી એટલે પંખો બંધ છે. અને અમારા બે જો રમે જો ટેપટ્ટી મોટે બાંધી જો જો હવે પરવાનું બોલવાનું બંધ, હવે પરવા નહીં બોલી શકે જો ઓલી બાંધ છે જો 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 બાય જો
હાલે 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 હાથ પકડે. બાંધી દે ને
બસ બસ જો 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 બતાવી દો બતાવી દો એટલે કાઢ નાખી. અને અમારા રશાભાઈ આવ્યા છે. આય ઓલી કાતર લઈને મંડાણી વાળ કાપી નાખે. એ રાધા ફાટે નહીં પેન્ટ, હું તો ખાલી કહું છું ધ્યાન રાખજે પેન્ટ ન ફાટે એમ. તો ભાઈ અમારો હશો છે ને ઓલો કથક ડાન્સમાં જે શરૂઆતમાં ક્લાસિક ડાન્સમાં જે પ્રણામ કરે ને એ કરે છે, કરાલ પેન્ટ નો ફાટે. જીન્સ પહેર્યું છે ને એટલે ફાટવાની બીક લાગે એટલે કહું.
મેં બધું બોલી જાઉં.
હા ભવે નહીં બોલો, બસ ખાલી ધ્યાન રાખજે, પેન્ટ નો ફાટે એનું ધ્યાન રાખજે, બીજું કાંઈ નહીં. હારું જોજે એવું થયું એમ નહીં, એ તો ઉઠક બેઠક કરજો હરખું પ્રોપર કર.
આમ
હા કર હાલ. ઠેકડો નથી મારવાનો, ઠેકડો નથી મારશો, ખાલી હમણાં ઊભા ઊભા જો ઠેકડો માર, ઠેકડો નહીં, ખાલી હમણાં ઠેકડો નહીં, ખાલી હમણાં ઊભા ઊભા જ દેવાનો, ઠેકડો નહીં મારવાનો. હા ઠેકડો મારશો પગનો ઢબ દેવાનો અવાજ ન આવવો પડે. જો ઠેકડો માર્યો, જો
હસ્તી કર, હસ્તી કર.
ઠેકડો જો
ઉપર કેમ ભૂલાઈ ગયું?
પેલા આમ ઊભું રહેવાનું, જો ઠેકડો મારે જો.
આમ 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 ભૂલાઈ ગયું. આગળ ગયો.
આમ આમ હોય આમ જો આમ આમ, હા બસ હવે બે હાલ નો થાય, આમ આમ જ રહેવું પડે આમ.
આમ જો રેડો આમ.
હા જો જો હસ્તી કરે જો, હા એમ જો એમ. હા લેશા પગ ભેગા આવડિયા છે ને આમ ભેગી રાખવાની બરોબર. હા કર જો નો, હા હવે પ્રોપર રીતે કરવાનું. હાલ કર હવે જો પ્રોપર રીતે થઈ ગયું બરોબર. હાલ પ્રોપર રીતે હાલ ભેગું ભેગું કર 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 અડાડ તો કરી આમ, ખાલી આમ અડાડવાનું, આમ માથે નથી ચડાવવાનું, અડાડવાનું છે ખાલી. કર એ જો આમ અડેલું જ રહેવું પડે, જો તાર નોખું થઈ ગયું છે, અડેલું જ રહેવું પડે, અડેલું રહેવું પડે, અડેલું. કર ફરી હાલ
પેટ નો ફાટે,
આગળ આવતો જશો, પાછળ આવતો જગ્યા આગળ આવતો પાછળ હાલ કર
પેટ નો ફાટે.
કે પગ આમ આમ થઈ જાય આમ, અને આમ આમ જ રાખીને આમ કરો, મારા પેન ફાટી જાય.
જવા
જો જો એમ.
મને ઈ નથી ભાવતું, હું બીજું ઓલું જ લઈ આવું.
હા કયું કર
આ
હાલો, નીચે વાળાનો પંખો પડશે તો ઠેકડા મારશો પર. બોલ, કઈ રીતે? હવે પોરો ખાઈ લે ઘડીક હો. તો ભાઈ આ હતો અમારા હશાભાઈનો ડાન્સ. કથક કયો જે કયો આ બધું હતું એ ભેગું આવી ગયું. જમા રસ્તી કરે છે કરતા કરતા હસો કરે, હસો કરે, કરતા જ જ જ જાસ્તી ના આવડે. જા જા, મારે બરાબર કરતા કરતા એમ નહીં, આમ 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 કરવાના, બે અડાડે. હા બસ. હે હે હે. તો હવે અમારા હર્ષભાઈ હજી શીખ્યા છે અને અમારા રસ્તીબેનને થોડું ઘણું ફાવે છે આવી રીતના. હા, તો ભાઈ ફાઇનલી 7:30 લાઇટ આવી છે. જ્યાં સુધી અમે અત્યારે ગરમીમાં બેઠા હતા, અત્યારે 7:30 થયા છે ને લાઇટ આવી છે. તો અમારા ભરવાભાઈ ટીવી જોવાનો વાટે છે, ટીવી શરૂ થાય તો ટીવી જોવા મળે. અને અમારા હસ્તીબેન રિહાઈને બેઠા છે. હવે ક્યારે એની રીહ માટે નક્કી નહીં, બેઠી જ કઈ રીતે. જો ગાડી, જો ગાડી અડધી અહીંયા રાખી છે, અડધી અહીંયા રાખીને આવી રીતના બેઠી છે. તો કેવી છે, ઊભી થઈ ને તરત જો. આને ટીવી જોવી છે, ટીવી શરૂ નથી થતી. મને કે આને કરજો કરજો, ભાઈ નથી થતી ટીવી શરૂ, રહેવા દે ને, મૂકી દે ને ઘડી. સેલ હરખા જ છે, ટીવી તો શરૂ થાય છે, એનાથી ટીવી જ થાય, હાલે એવું ન હોય. અને મમ્મી હા હરખા જ છે ભાઈ. બસ આમાં સેલમાં શું મિસ્ટેક છે? કાંઈ મિસ્ટેક છે જોવો તમે, જો કાંઈ મિસ્ટેક છે જોવો, જો એ હરખું કર્યા કરશે. તો મમ્મી શાકભાજી લઈને આવ્યા છે, જોઈએ હું શાકભાજી લઈને. ટમેટા લાલ ચટક લાવ્યા છે, મરચા લીલા સોમ લાવ્યા છે, લસણ ધોળું ફૂલ લાવ્યા છે, કેરીનો કટકો પીડ્યો છે અને લીંબુ તો ઢગલો છે.
એ આખી કેરી છે આખી, આમ જો.
હા, તે આખી છે ને, પણ આપણો કટકો કરેલો પીડ્યો હોય ને એમ.
જો આખી કેરી.
આખી છે ને, અડધી દોઢ કેરી પડી છે, એટલે 3-4 દી હાલશે. ને આ લીંબુ છે અને આ કાકડી છે, શું છે? ગલકું, ગલકું છે.
ગલકા.
અને ગાજર લાવ્યા છે, દેશી, દેશી છે ને, દેશી ગાજર લાવ્યા છે.
દેશી દેશી.
અને આ દૂધી, દૂધી ખાવતા આવે બુદ્ધિ. તું જ કહેતી હતી ને?
દૂધી ખાવતા.
હા, તમે ખાઈ જાઓ. અને રીતિ આ ડ્રમ ઉતારો છે, શાકભાજી આમાં ભરવી છે?
નહીં, આમાં જો દાળ છે.
ઠીક, તુરની દાળ આમાં ભરી દીધી છે અમે.
રેડી.
કમ્પ્લેટ. તો આજે હું જમવામાં શું બનાવવાનું છે મમ્મી?
આસ આસ કરવાનું છે સોળીનું શાક. લીલી સોળી.
સોળી, ઠીક, લીલી સોળીનું શાક. એમ બોલો તમે, એમ કે સોળીને શાક કરવાનું છે તો કાંઈ સમજાય.
ના, લીલી સોળી જોઈ જા.
લીલી સોળીનું શાક, ઓકે. તો હવે લીલી સોળીનું શાક બનાવવાનું છે. હા, જો પાછો આવ્યો. શું થયું? જો ભાઈ ગયો. લીવરો લીવર આવે, લીવરો લીવર જાય પણ.
એને એક બહુ વાસ્તો કવરાયો.
તો રિદ્ધિ જો રસોઈ બનાવવાની તૈયારી કરી દીધી. લીલો સોળી અહીંયા, સોળીના બટકાને ઓલા બધું ભેગું છે કા દાણા ને આખી.
સોળી કાપવાની. સોળી દાણા છે અને આખી સોળી છે, કુણી હોય ને નાખી રાખવાની,
ઠીક ઠીક, આખી આખી ખાવાની.
એના કટકા કરવાના ને આખી આખી થોડી ખાવાની.
ઠીક, ઝીણા ઝીણા.
એટલે એમાં દાણા નહીં કાઢવાના, ઝીણા દાણા.
ઓકે, એટલે આખે આખે હમણાં કટકા કરી નાખવાના. જો હમણાં ઝીણી ઝીણી કટકી કરી નાખશે ને સોળીનું શાક બનાવી નાખશે, લીલી સોળીનું શાક બનાવી નાખશે.
કટકી ઝીણી ઝીણી કટકી કટકી.
ઓકે, તો કાંઈ નહીં. અને પપ્પા ગયા છે કતારગામ થોડોક કામથી, તો એ જમવા ટાઈમે તો આવી જ જાય. એ લીલી સોળીનું શાક ખાઈ લે, હું શાક ભાખરી ખાઈ લે. કા
સા ભાખરી, સા ભાખરી.
બરાબર ને? શા ભાખરી. તો તમે શું છો? તમે શાક ભાખરિયા છો. હું શા ભાખરિયા, તમે શાક ભાખરિયા.
શાક તો ખાઈ છે એમ.
હા તો ખાવ છો, હું શા તો ખાવ છું ને, પણ
ખાઓ બીજું.
મારામાં જેટલું ઓલ છે ને એટલું તમારામાં નથી.
સાને ખાવાની ન હોય, સાને પીવાની હોય.
પાસે ભાખરીને ખાવાનું હોય ને.
ભાખરી ખાવાની હોય, સા તો પીવાની હોય.
હા તો સા પીને ભાખરી ખાવ ને. અને આ અમારે પાછું તીખું જોઈએ ને, હાવ તીખું નથી ખાતો એવું જ નથી, તીખું જોઈએ ને.
ના, હવે ઓલું ખાવ છું મરસા.
રસ્તે આવી છે જો, એ મને ધક્કા જ મારે, મારે બાજ બાજ જ કરે. જો જો એના છે ને હક નથી. એટલે દરવાજા એને આવડે છે ખોલતા, પણ હવે કઈ નાનો નહીં જ,
કોઈ અંદરથી બંધ ન કરી દે. ખોલશે નહીં તો પછી આપણે ટેન્શન વધી જાય.
કાંઈ ટેન્શન ન હોય. જો હમણાં ખોલશે, બોલાય જો બસ.
ખુલી ગઈ.
હસ્તી એક પાટું માર્યું ને જો લોક મારેલું તોડી નાખ્યું.
દયા દયા દયા.
અમારા ઘરની દયા, દયા દરવાજા તોડ, દયા લેડી દયા, ઓલો લેડી સિંગમ, આ લેડી દયા.
કાંઈ ગઈ.
જો બે અત્યારે બાંધે છે. જો મમ્મી ઘસકાવે, જો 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 જો.
બા હસતી બે
આવી રીતના બા બાડી.
મારા મારે થઈ યુદ્ધ થઈ જાય અમારે વાત વાતમાં.
હા અમારે અંદર અંદર જ બાજી લે, એટલે બહાર બાજવાનું માથાકૂટ જ નહીં અમારે કઈ. જે તાકાત હોય ઘેર જ બતાવી દેવાની, એટલે માથાકૂટ જ નહીં. હા બહાર કઈ જપા જ નહીં.
બાર કઈ જફા જ નહીં, ઘરે ઘરે પતાઈ દે.
તમે છે ને બહાર કઈ માથાકૂટ ન કરે, બહુ મન થાય ને તો ઘેરે ને ઘેરે બધા બાજી લે, એટલે માથાકૂટ જ નહીં.
બાજી જાઓ મારા મારી થઈ જાય.
હા મમ્મીને છે ને કવરાય કવરાય બહુ કરે, મમ્મીને છે ને રી ચડે. મમ્મી હાથ ઊંચો કરે, મારે તો નહીં, હાથ ઊંચો કરે, મારે નહીં.
મારે નહીં, ખાલી હાથ ઊંચો કરે.
પછી આપણે ઘસકાવતા ને તો આપણને એમ કે એક સડાઈ દેવાય, પછી એને મારવાનો અત્યારે નથી મારતા.
મારે જ જાવ રે દે તારે.
ના ભાઈ, આપણે માર્યું હોય તો પાછા એમ કે માર્યું હું કામ એટલું
હા
લઈ નહીં દો તારા આવું છે.
બધું એમ, એટલું બધું એને નો મરાય એમ કે તો મોટા નો થાય, મારો તો મોટા નો થાય,
તો કઈ નહીં. હા મારવાથી થોડા મોટા થાય, મારવાથી ન સુધરે એમ કે, હું મારવાથી ન સુધરે એમ.
લઈ નહીં
મારવાથી નો સુધરે એમ મોટા થતા હશે
તો મને મારા બા હતા ને, મારા ગૌઠા બા, મારા પપ્પાના બા, એ મારે હારે રહેતા.
ભલે તો ન્યા વાગો નહીં વાગો મને બીક લાગે પડવાની.
જયારે મમ્મી કે પપ્પા કોઈ માન મારતું ને તો એમ કે હવે રેવા દે ને, માર મને મારવાથી ન સુધરે, અને નિરાંતે સમજાવાય એમ. બા મને નિરાંતે સમજાવે એમ એમ કરીને મને ભણવા નથી દીધો.
એમ જ કઈ. પણ સાચી વાત છે, પટાઈ પટાઈને ભણવાનું.
તમારે એટલું જોતું રખડવા.
હમ. તો ભાઈ હાલે છે આપણું. હું ને મને એમ હું જો એક વખત હાથ ભીણો ને તો ન સમજાણો, પછી બીજી વખત મેં કીધું પાછું ભણો, પાછું ભીણો ને તો અડધેથી સમજાઈ ગયું કે હવે નહીં સમજાય, પછી મેં મૂકી દીધું.
હા, સમજાય. હાથ અડધું જ ભીણા, આખું એક
આખું ને અડધો દોઢ ભીણો, અડધું નહીં દોઢ, બધા એક એક ભણે, હું દોઢ ભીણો.
દોઢ ભીણા.
કા
બોલ હસ્તી ડેડી નાપાસ ચાલો હસ્તી.
અમારે હસ્તી બેન ને, હસ્તી તને શું લાગે તારો કયો નંબર આવશે?
ચલો
છેલ્લેથી પેલો,
છેલ્લે
ચલો.
છેલ્લો, હાવ છેલ્લો. એટલે છે ને એનું કહેવાનું એમ છે છેલ્લો એટલે હાવ પેલા જે છેલ્લો નંબર હોય ને એ આવશે આમ, એટલે આગળ કઈ નહીં હોય. કા
હજી છે ને રીહમાં છે થોડીક, એટલે જવાબ હરખો જવાબ દે.
એમાં શું છે, હા એમાં શું છે, અમારે બેનને છે ને એવું માઇન્ડસેટ એવું છે ને કે મારી હાટું કેમ નથી કઈ કરતા, તમારા હાટું કેમ કરો એમ. એમાં હતું એવું કે મેં છે ને ફોટો અપલોડ કર્યો અમારો, એ કે મારો કેમ ન કર્યો, પણ એના ફોટો પાડવામાં વાંધો આવે.
હાલ કામ બગડી જાય હસ્તી.
શિંગડા લઈને આવી કેમ આવી રીતે કરતા. તો ભાઈ જો અમારા મમ્મી અત્યારે માર્કેટમાં ગરમા ગરમ જલેબી મળતી ને તો લેતા આવ્યા છે, અને અમારે શીકુ લાવ્યા છે આયરવા. તો આજે સાંજે શીકુનું જ્યુસ પીવાનું છે.
ચીકુ તો જો લાડવા
મોટા જબરા છે પણ.
લાડવા જેવા દેશી ચીકુ લાલા, દેશી
તો આજ સાંજે હું શીકુનું જ્યુસ પીવાનું.
Juice juice.
હા તો ભાઈ આ સાંજે છે ને પીવું શીકુનું જ્યુસ. અને અમારા આ ભાઈ જલેબી છે ને દેતા નહીં કોઈને, જો એક બાજુ લઈને બેસી જાય તો આપણે બધાને જલેબી ખવડાવી. હાલો રેડી? જલેબી તમારે બેન ન હોય, બધાય નહીં હોય, એટલે બધા હાટું લાવ્યા છે બા. એક લઈ લે પછી તાર મમ્મી એક લઈ લે પછી આપું, તાર મમ્મી એક લઈ લે ને પછી આપું. એક બા લઈ લે, હાલ્યો.
હાલો તમારે બે વર્ષ હાલે આ માવો કરવો લાવ્યો છો.
જો મીઠો માવો લેવો છે, આપી દો ને.
હાલે ભાઈ મીઠો માવો.
હાલ્યો તમે એક લઈ લો, હાલો પછી બધાને એક હા હાલો મમ્મીને જલેબી ગળું ઓછું ભાવે તો હવે રીધી આપી દે.
મને ન ભાવે જલેબી, સાખી લઉં જલેબી.
લે રીધી જલેબી ખા
છોકરા બરોબર સાખી લો, સાખી બાદ છે બે પાછા
ખા ખા. ઓકે હાલો, પછી કહેતી ન પૂરી થઈ જાય તો ઓલો બેહટો બંને ખાવા જ બેઠો છે એટલે એમ કહું છું, સમજો ભાઈ ખાવા બેઠો છે એટલે સમજીને.
ખાવા જો થોડું લઈ.
હા હાલો તો ભાઈ રીધી એક લઈ લીધી છે. પર્વને મારા પર્વ એક બાકી છે તો હું એક લઈ લઉં હો. તું કે લઉં કઈ લઉં બોલ. હા એ લઈ લઉં લાય.
મમ્મી બે બે લીધી.
હા એ બે બે નથી લીધી, એક જ લીધી છે, એક મુકાઈ દીધી મેં પાછી હો.
મમ્મી
ગરમા ગરમ છે, મજા આવે હે ને,
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? કઈ નહીં, ગમકારી બોલાવો. તો ભાઈ હવે શીકુનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. મમ્મીએ જે શીકુ લાવ્યા હતા ને એનું જ્યુસ બનાવી નાખ્યું રીધિએ. અને આ તમે જોવો છો આખું સેટઅપ, એ અમે શીકુના જ્યુસનો વીડિયો બનાવવાનો છે, Comedy video, એની હાટું કર્યું છે, બરાબર?
બોલો.
તો હાલો હવે છે ને શૂટે કરી નાખવી અને જ્યુસે બની ગયું છે તો જ્યુસે બધા પી લે. ઓકે,
એક હા, ચીકુના જ્યુસમાં આપણે બે કામ, પીવાનું અને શૂટનું બે કામ કરવાના છે.
એક હારે બે કામ કરી નાખ્યું અમે. હાલો તો હવે ચીકુનું જ્યુસ છે ને પેલા બધાને સર્વ કરી દઈએ, પછી Comedy video અડધો શૂટ થઈ ગયો છે, અડધો શૂટ કરી નાખ્યો એટલે આખો વિડીયો કોમેડી શૂટ થઈ જાય અને જ્યુસે પીવાઈ જાય, બરાબર? તો ભાઈ અત્યારે હવે શૂટિંગ પતી ગયું છે અને બધાએ જ્યુસ પી લીધું છે. તો ભાઈ હવે તો અમારે સુવાની તૈયારી થઈ ગઈ છે. અમારા પર્વભાઈ હોઈ ગયા છે, હસ્તી હોઈ ગઈ છે, મારા પપ્પા હોઈ ગયા છે અને મમ્મી આ બધું કમ્પ્લીટ કરે છે. આ બ્લોગને કરું છું એન્ડ. જો આ vlog તમને ગમ્યો હોય તો અમારા બ્લોગને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ હવે બીજા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.